જય માતાજી, બધાને રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. અને અત્યારે વાગી ગયા છે 10-11 જેવું થઈ ગયું છે, પણ તો વાંધો નહીં, ગુડ મોર્નિંગ બધાને કહી દીધું અને બધાને જય દ્વારકાધીશ. અને આપણે જો અત્યારે આમ તો બધું ઘરનું કામ થઈ ગયું, નવરા થઈ ગયા છે અને આપણે ચકલાને ચણ નાખવાની છે, પાણી દેવાનું છે. તો જો આપણે પાણી નાખવાની ગ્લાસ ભરી લીધો છે, તો ગ્લાસ આપણે ભરી લીધો છે એક, અને આને ઉપર પીપળું છે એટલે ઉપર ચડીને આમાં પાણી નાખવું પડશે. જો કેવા બેહી ગયા છે બે. હવે નથી બીતા, પેલા બહુ બીતા હતા. હવે તને ખબર હોય પાણી ચણ ને એવું નાખે છે ને એટલે હવે જાણીતા થઈ ગયા. અને પાણી એમાં ભર્યું જ છે, જો થોડું પાણી માંડ હેમ. અને હવે ચણ નાખ દઈ. હાલે હિમાંશી બેન, હવે ચણ લાવો, ચણ નાખ દઈ. હાલો. જો આવી કંઈક ચણ છે બાજરા જેવી, જો તલ ને બાજરો ને એવું લાગે છે. આપણે ચણ નાખી દઈએ. થઈ ગયા છે જમવા. અને જમવામાં જો પેલા લઈ લીધી છે કેરી, કાચી કેરી હતી, એ ધીમે ધીમે પાકતી જાય છે ને આપણે ખાતા જાય છે. તો કાપી કેવી છે, કારણ સાંજે એક કેરી કાપી હતી, બહુ મસ્ત હતી કેસર કેરી. ઓમ દેખાય એવી, પણ આ મીઠી બહુ જ હોય અને આમ સુગંધ એકદમ કેસર કેરી આવે. અને આપણે સવારે ઓલા સૈણા પલાળ્યા હતા રાતે અને અત્યારે વઘાર્યા છે. અત્યારે એટલે સવારમાં આપણે વઘાર્યા હતા. તો મસ્ત કેરી કાપી લીધી છે અને સૈણા છે. અને આજ છે મારે સોમવાર, સોમવાર રહીશું સૈણા. અને અત્યારે આપણે એક ટાણું કરી લઈ. ગીસોડાનું શાક બનાવ્યું છે સવારે ટિફિનમાં, રોટલી છે. પણ આપણે તો અત્યારે એક ટાણું કરવાનું છે એટલે કેરી અને ચણા ને એવું ખાઈશું અને શાક પણ લઈશું, રોટલી ને એવું. અને હમણાં ડાયટિંગ ઉપર થઈ, એક એકાદી રોટલી જ ખાવાની, બસ, વધારે નહીં ખાવાનું. હિમાંશુબેન આવવા દો આ બાજુ રોટલી લાવો, રોટલી લાવો હિમાંશુબેન, આવું ન કરો. જો આ બે રોટલી લઈ લીધી છે, એમાંથી આપણે એક રોટલી જ ખાવાની છે અને સાઈઝ બે વાટકા પીવાની છે, કેમ કે વજન થોડોક ઉતારવાનો છે. એટલે કમેન્ટ કરજો કઈ રીતે વજન ઉતરે. અને આજ છે સોમવાર, એક ટાણું કરવાનું છે, તો હાલો બધા એક ટાણું કરવા. અને આપણે જો ટમેટા ને એવું લઈ લીધું છે સલાડ માટે, અને છાશ છે ઠંડી ઠંડી. અને ગીસોડાનું શાક તો હજી રસોડામાં પડ્યું છે, અમારા હેમાંશીબેન લઈ આવી છે અમને. જાવે હેમાંશીબેન, એક મિનિટ.
જો ગીસોડાનું શાક છે, મસ્ત કોરા જેવું. આપણે ચણા ખાઈને પછી ગીસોડાનું શાક લઈશું. તો મસ્ત છે ગીસોડાનું શાક. રાહુલ ટિફિન લઈ ગયા. અને કામ્યાબેન તો તમને બધાને ખબર જ છે કે કામ્યાબેન ગયા છે મામાના ઘરે, એટલે અત્યારે હેમાંશીબેન અને ભાવનાબેન બે જ ઘરે છે. તો બપોરા કરી લઈ. જો મસ્ત મજાની સાઈઝ છે ભાઈ, કોઈને પીવી હોય તો કેજો. હાલો બધાય ગરમીની સાઈઝ પીવા. મારે તો સાઈઝ વગર હાલે જ નહીં. તો હાલો બપોરા કરી લઈ. હાલો બધા બપોરા કરવા. હાલો આપણે જો જે ચોખા ધોયા તા એ મસ્ત હુકાઈ ગયા. હુકાઈ ગયા પછી આપણે દળી લીધા છે ઘંટીમાં. જો આ ઘંટી આપણે ઘરે જ છે, ઘર ઘંટી, એમાં આપણે કાલ દળી લીધા હતા ચોખા. અને જો મસ્ત લોટ થઈ ગયો છે તૈયાર. હવે ફરફર બને એવો લોટ તૈયાર થઈ ગયો છે. આમાંથી આપણે પાપડ પણ બનાવી શકાય. જો એકદમ આ મસ્ત લોટ થઈ ગયો છે ઝીણો. હવે આમાંથી આપણે બનાવશું મસ્ત મજાની ફરફર. તો આપણે હવે શરૂઆત કરી દઈએ ફરફર બનાવવાની. તો આપણે એના માટે બનાવવું પડશે ખીચું. એટલે આપણે હવે આ લોટનો ડબ્બો લઈ અને રસોડામાં જઈ ખીચું બનાવવા. હાલો, આપણે જો તવી લઈ લીધી છે અને તવીમાં પાણી નાખી દીધું છે આપણે ખીચી બનાવવાનું. અને જો મીઠું લઈ લીધું છે અને આ લઈ લીધો છે આપણે કલર ફરફરમાં નાખવાનો અને આ છે આપણે પાપડ ખાર. બસ આટલી વસ્તુની જરૂર પડશે આપણે ખીચી બનાવવા માટે. અને હલાવવા માટે વેલણું લઈ લીધું છે. તો એવું છે બધું. અને આપણે પાણી ગરમ થઈ જાય ત્યાં સુધી વાટ જોઈશું, પછી બધી વસ્તુ નાખવાની છે. અને આપણે ચોખાનો લોટ અહીં લઈ લીધો છે. તો હવે આપણે ખીચું બનાવવાની તૈયારી થાય છે. હાલો, જો આપણે પાણી ગરમ થઈ ગયું અને પાણીમાં આપણે જો મીઠું 2 ચમચી નાખી દીધું છે અને પાપડ ખાર નાખી દીધો છે. આવો પાપડ ખાર છે નાખી દીધો છે અને કલર જો આ નાખી દીધો છે. આમાં ત્રણ વસ્તુ ઉમેરી દીધી છે અને પાણી સરસ એકદમ ઉકળી જાય પછી આપણે ચોખાનો લોટ નાખવાનો છે. તો જો મસ્ત પાણી ઉકળવા માંડ્યું છે, એકદમ આમ બબલ્સ આવવા મળે ને અંદરથી ઉકળવા મળે એકદમ, પછી આપણે લોટ નાખવાનો. આ પાણી ઉકળી ગયું છે અને આમાં ચોખાનો લોટ આપણે ઉમેરી દીધો છે. અને જો એકદમ આમ મસ્ત કલર કેવો આવ્યો છે, જો એકદમ ગુલાબી, રાણી ગુલાબી. આમે જોતા જ ખાવાનું મન થઈ જાય એવો કલર આવ્યો છે. સાચું કેજો, કોને મન થઈ ગયું છે જોઈને ખાવાનું? તો કમેન્ટ કરી દેજો મસ્ત મજાની ફટાફટ. અને જો આપણે મસ્ત બનાવી છે ફરફર, પણ ખીચું અમારે હેમાંશીબેન પેલા ખાઈ લેશે અને ફરફર તો આપણે ખાઈશું પછી, પણ હેમાંશીબેન ખીચું ખાઈ લેશે. હવે ગેસ કરી દે બંધ. અને જ્યાં આપણને એમ થાય કે ઢીલું છે તો થોડોક લોટ નાખવાનો, પણ આ તો પરફેક્ટ છે, ઢીલું છે નહીં. એટલે હવે આપણે એકદમ આમ અને હલાવવાનું હોય જાજુ, કેમ કે આ ખીચી છે ને ત્યારે જ સારી બને, એકદમ આમ હલાવ્યા રાખવી એટલે આ જે ગોળિયું હોય અંદર એ બધી ભાંગી જાય અને એક ને એક બધું થઈ જાય. આમાં ગોળિયું ક્યાંક ક્યાંક હોય એટલે આને સરસ હલાવી લઈ. આ જો ખીચું બનતા 5 મિનિટે ન થાય. આપણને ન આવડતું હોય ને એટલે એમ થાય કેમ બનાવવાનું કેમ બનાવવાનું, પણ બનાવવી એટલે સાવ ઈજી જ છે. જો હવે ખીચું બની ગયું છે ને આપણે નીચે ઉતારી લઈને પછી પાછું હજી થોડું હલાવી લઈશું. અને અમારા હેમાંશીબેન આવી ગયા છે અમને મદદ કરાવવા. મદદ એને એ કરવાની કે બેનને બ્લોગ બનાવવાનો. હાલો આપણે આને બહાર લઈ લઈએ. હાલો હવે મસ્ત આને હલાવી લઈશું. કલર કેટલો મસ્ત આવ્યો છે. આજ તો થોડીક જ બનાવી છે, હજી પાછી બનાવશું. આજ તો ટ્રાય કરવા થોડીક બનાવી છે. હાલો. મદદ કરાવવા હંચો લઈ લીધો છે હેમાંશીબેન અને એમાં નાખી દીધા છે જો ગોળિયા કરીને. હેમાંશીબેન ફરફર ખાવી છે? પછી તે આ ઓલું ખીચું ખાધું કે નહીં? ઈ કે ખારું ખારું લાગે છે. કે તારે ખાવું છે? ટકો આવી ગયો. કેમ કે ખીચામાં આપણે મેં થોડુંક મીઠું વધારે નાખ્યું છે, થોડુંક મીઠું છે ચડિયાતું, એટલે બેન કે મને ખારું ખારું લાગે છે. આમાં નાખવું હજી. હાલો બસ પાડવાની શરૂઆત કરી દઈએ આપણે. આમ કલર કેવો છે એમાંથી ખીચીનો? મસ્ત છે ને ગુલાબી ગુલાબી. આ કોનો ટકો છે? તું કોનો ટકો છે? તાર મમ્મીનો ટકો છે. હે એ તાર પપ્પાનો નહીં? હે તું તાર પપ્પાનો ટકો નથી? હે એ છોકરી કોની છોકરી છે? તારા પપ્પાની છો છે. તું કોની છોકરી છે? હે હે આ ખીચું કોનું છે? બધે હા લે, એવું થોડું હોય એમાંથી કઈ લે કે બધે એવું થોડું હોય કઈ લે. ગરમી કેટલી થાય છે, ગરમી બહુ જ છે. જો કુલર રાખવું પડ્યું છે આપણે, જ્યાં કુલર મૂકી દીધું છે. અને હેમાંશીબેન જ્યાં બેસી ગયા છે અને આપણે જો ખાટલો લઈ લીધો છે, ખાટલો, અને એની ઉપર રાખી દીધી સાડી પાથરી અને એની ઉપર આપણે ફરફર પાડવાની છે. અને અહીંયા જો અમારા ચકલા કેવા બેસી ગયા તડકા. જો એમાં આપણે હમણાં બપોરે નાખી દીધું હતું, ચણ નાખી દીધી હતી, પાણી નાખી દીધું હતું. અને જો શાંતિથી પાણી પીવે છે અને ખાય છે.
હાલો, હેમાંશી બેન થી સંચો ફિટ થતો નથી.
મમ્મી, આવી થાય.
હા, એક જ છે ને એટલે એમ. સરસ, મોટી મસ્ત થાય છે. હાલો, અમારા હેમાંશી બેને તો મુહૂર્ત કરી દીધું છે ફરફર પાડવાનું, પણ ટકા બગાડતો નહીં હો તું. હા, કઠણ પડે છે લોટ થોડો. માપે જ છે ને, ફાટી જાય પછી બહુ ઢીલું. વાહ હેમાંશી, આમ તળા છે એટલે કેટલી મસ્ત થશે ને. મારે તો અત્યારથી મન થઈ ગયું ખાવાનું. એમ જ ફૂંકાવા તો દિયો કા ટકા, પછી ખવાય ને. ખવાય. બે સાડી લીધા છે, એક પડ્યું છે હેમાંશી બેને ને એક મેં પાડ્યો છે. અને આ ત્રીજો હંસો છે. આજ તો થોડીક જ બનાવી છે જોવા પૂરતી, પણ આજ થોડુંક થઈ ગયું છે, મિસ્ટેક થઈ ગઈ છે, થોડું કઠણ લોટ થઈ ગયો છે. જો હું ઢીલો જ રાખું છું, કઠણ લોટ થઈ ગયો છે. કઠણમાં એવું થાય પછી જો આમ પડે નહીં, હટ દઈ હાથ રહી જાય. જો ધીમે ધીમે એવું બધી પાડી તો લઈશું, થોડીક જ છે બાકીની. હવે એક હંસો ફરફર બનાવી છે અને થોડા ગાંઠિયા બનાવશું અને થોડીક ઓલી સેવ આવે એ બનાવશું, ઘૂસડા. પછી આ જેમ પડ્યો રહે એમ પછી લોટ થતો જાય કઠણ. હજી
ફોટો પાડવો, ફોટો પાડવો છે તારે? મમ્મી ફોન લેતી આવી જા. જો ભાઈ કરે.
જાળી ફેરવી લીધી છે અને આ આપણે બનાવી છે સેવ. જો.
ઘૂસડા.
ઘૂસડા બનાવી છે સેવના. આ છે થોડીક જાડી જાળી. આમાં બીજી આવે પતલી, એ પણ રહે લઈ લેવાય, એમાંય સારી બને. આમાં પાડવાની આવે છે મજા આવે એમાં. પાંચ ઘૂસડામાંથી એક હંસો વીયો ગયો. જો હવે ચકરી આપણે બની ગઈ છે અને આ છેલ્લો હંચો છે, આમાં આપણે કીધું ચકરી બનાવી લઈ થોડીક. તો જો કંઈક આવી ચકરી બનાવી છે અને હવે પૂરું થઈ ગયું છે. બસ આ છેલ્લી છે, તો બની ગઈ. હાલો, એક ચકરી મસ્ત.
જો કેવી છકરી બની છે કમેન્ટ કરજો. ફરફર એક આપણે કેમ થોડાક લોટમાં કેટલું બધું બનાવ્યું. જો ફરફર બનાવી, પછી ચકરી બનાવી, પછી સેવ બનાવી, પછી સેવના ઘૂસડા બનાવ્યા, તો કેટલું બધું બનાવ્યું. અને જો આપણે પરસેવામાં રેપઝેપ થઈ ગયા છીએ, કેમ કે ગરમી જેટલી છે. અહીંયાથી કંકુ હેલું છે, ઠેઠ દાઢી આવી ગયું છે. તો એવું છે બધું. અત્યારે ઉનાળો છે અને આ ઓમ છે પાછું બફારો બહુ છે એના લીધેથી. તો હાલો હુકાઈ જાય ત્યાં સુધી રાહ જોઈ, પછી તળવી આપણે. અને જો એક ખાટલો તો આપણે ભરાઈ ગયો અને આ પાછું જો બીજી વાર ખીચી આપણે બનાવી હતી. તો જો આપણે સેવ પાડવી છે, ઝીણી સેવના ઘૂસડા પાડી છે. હંસાએ બહુ હેરાન કર્યા. જો હંસો છે નો પણ એવો આવી ગયો છે ને, કાંટા જ ખુલી જાય છે, એટલે એમ હેરાન કરી નાખ્યા હંસાએ. બહુ વાર ન લાગે બનાવતા, હંસા હોય ને બરોબર, એટલે પછી થોડુંક કેવડાવે. હાલો હવે જો મસ્ત ઘૂસડા બની ગયા છે સેવના. આ અમારે છે ને કામ્યા બેન ને હેમાંશી બેનને બહુ ભાવે, એટલે કીધું હાલો જો આવી રીતે આપણે બનાવી દઈએ. જો કેવાક બને છે. જો ખુલી ગયો બસ. એક ઘૂસડું ન કરે પાડવી ને તો ખુલી જાય સમજી.
સુભાઈ હોસ્ટેલમાં બનાવી મમ્મી. એને ને ભાઈ બંધ.
ના, થોડુંક બનાવે.